નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. આવો, થોભો, જરા જુઓ, આમાં તમારું કોઈ સ્વજન તો નથી? બિનવારસી મૃતકોની ઓળખ થઈ શકે માટે ફોટાનું પ્રદર્શન કરાયું. શહેરમાં અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતકોના ફોટાનું પ્રદર્શન કરવામાં આવ્યું. ઉધના સ્થિત સોસો સર્કલ પાસે શનિદેવ મંદિર પાસે આ ફોટા પ્રદર્શન મૂકવામાં આવ્યું, જેથી કરી બિનવારસી મૃતકોની ઓળખ થઈ શકે. સુરત શહેરમાં અગ્નિદાહ સેવા કેન્દ્ર બિનવારસી લાશોનું વિનામૂલ્યે વિધિપૂર્વક અંતિમ ક્રિયા કરતી સંસ્થા છે. ઉધના સોસો સર્કલ ખાતે આવેલા શનિદેવ મંદિર પાસે બિનવારસી મૃતકોના ફોટાનું પ્રદર્શન આયોજિત કરાય છે. આ ઉપરાંત સંસ્થા દ્વારા વરસી મૃતકોની અંતિમ વિધિ તો કરે જ છે, પરંતુ તેમની અસ્થિઓનું દર મહિને નાસિકમાં વિસર્જન પણ કરાય છે. શ્રાદ્ધ વિધિ, બિનવારસી મૃતકોની આત્માની સદગતિ માટે યજ્ઞ પણ થાય છે. સંસ્થાના પ્રમુખ વેણીલાલ રસિકલાલ મારવાડાએ જણાવ્યું કે અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતકોના ફોટાનું પ્રદર્શન આયોજિત થયું છે. વિનામૂલ્યે અંતિમ સંસ્કાર કરાતું હોય છે, ત્યારે ઉધના સોસો સર્કલ શનિદેવ મંદિરના પ્રાંગણમાં ફોટાનું પ્રદર્શનનું આયોજન કરાયું છે. બિનવારસી મૃતકોની અગ્નિદાહ કરાય એવા ફોટાનું અહીં પ્રદર્શન મુકાયું છે, જેથી સ્વજનોની ઓળખ થાય. વધુમાં જણાવ્યું કે સંસ્થા બિનવારસી મૃતકોની અંતિમ વિધિ કરીને સાથે દર મહિને નાસિકમાં અસ્થિઓનું વિસર્જન પણ કરે છે. ભાદરવા મહિનામાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર શ્રાદ્ધ વિધિ કરાય તેમજ બ્રહ્મભોજન પણ કરાય છે. બિનવારસી મૃતકોની આત્માની સદગતિ માટે યજ્ઞ પણ આયોજિત થાય છે.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા, અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રમુખ. અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા આજે બિનવારસી મૃતકોનું પ્રદર્શન લગાવવામાં આવેલું છે. અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા સુરત શહેરની અંદર લાવારીસ લાશોનું વિના મૂલ્યે અંતિમ સંસ્કાર કરતી સંસ્થા દ્વારા આજે ઉધના સોસો સર્કલ શનિદેવ મંદિરના પ્રાંગણમાં આખા વર્ષમાં જેટલા પણ બિનવારસી લાશોને અગ્નિદાહ કરેલા હોય એ લોકોના મૃતકોના ફોટાનું પ્રદર્શન રાખવામાં આવ્યું છે. આ ફોટાનું પ્રદર્શનનો હેતુ કે જે લોકોના સ્વજનો ગુમ થઈ ગયા હોય, જેઓ પોલીસ સ્ટેશનની અંદર જાય છે, પોલીસ સ્ટેશનની અંદર પણ એ લોકોને આનો રિસ્પોન્સ મળતો નથી અને એના અનુસંધાનમાં મને એવો વિચાર આવેલો કે મારી પાસે જો બિનવારસી લાશોના ફોટા હોય અને એને જાહેર પ્રદર્શનમાં મૂકવું તો કોઈકની તો કોઈકના સ્વજનોની ઓળખ થાય અને એ લોકોને કાયદેસરનો જે મરણ દાખલો મેળવી શકે. એ હેતુને ધ્યાનમાં લઈને આજે ઉધના સોસો સર્કલ શનિદેવ મંદિરના પ્રાંગણમાં તમામ બિનવારસી મૃતકોની ઓળખ થાય એ માટેનું પ્રદર્શન લગાવવામાં આવ્યું છે. અને એ સાથે સાથે આ સંસ્થા બિનવારસી મૃતકોની અંતિમ સંસ્કાર તો કરે જ છે, ત્યારબાદ એ લોકોનું અસ્થિઓનું વિસર્જન દર મહિને નાસિકમાં કરવામાં આવે છે. ભાદરવા મહિનામાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર શ્રાદ્ધ વિધિ કરવામાં આવે છે. ત્યારબાદ બ્રહ્મ ભોજન કરાવવામાં આવે છે અને આ લોકો અમોતે મરેલા હોય એ લોકોનો આત્મા કઈ ને કઈ કોઈ જગ્યાએ ભટકતો રહે છે. એને ધ્યાનમાં લઈને સુરત આર્ય સમાજ મંદિરમાં એમની સદગતિ માટે યજ્ઞ કરવામાં આવે છે.